અક્ષય તૃતીયા એ વણજોયું મુહૂર્ત છે અને આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુની પૂજામાં મગ્ન થઈ જાય છે. મહિલાઓ પોતાના પરિવારની સમૃદ્ધિ માટે વ્રત રાખે છે, ત્યારે ખેડૂતો પણ ખેતીમાં વપરાતા ઓજારોની પૂજા કરતા હોય છે. ત્યારે Anand જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામના ખેડૂતો દ્વારા અક્ષય તૃતીયાના દિવસે ખેતીમાં વપરાતા ઓજારની રીત રિવાજ મુજબ પૂજા અર્ચન કરવામાં આવી હતી.
આજે વણ માગ્યું મુહૂર્ત છે, એટલે ખેડૂતો માટેને અખાત્રીજનો તહેવાર એટલે નવા નવી સિઝનની શરૂઆત થતી હોય છે અને નવી સિઝનની જો શરૂઆત કરતા હોય તો આપણા જે સાધનો છે, કોદાળી, પાવડો, ટ્રેક્ટર, દોતી, તો એની પૂજા કર્યા પછી આપણે આપણી ખેતીની શરૂઆત કરતા હોઈએ છીએ. તો નવું વર્ષ સારું નીવડે એ માટે આપણે આપણા ખેતરને અને આપણા સાધનોની પૂજા કરી અને ધન્યતા અનુભવવી પડતી.
અમદાવાદ શહેરમાં છત્રીસ જેટલી શાળાઓમાં ધમકીભર્યો મેલ મળ્યો, ત્યારે આ મામલે